નમો બુદ્ધાય, જય ભીમ. ગુજરાત રાજ્ય પોલીસ ભરતી 2026 અન્વયે જુનાગઢની અંદર જે ઉમેદવારો ગ્રાઉન્ડ માટે આવે છે, એમાં ખાસ કરીને અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે માનવ કલ્યાણ શાંતિ બુદ્ધ વિહાર દ્વારા રાત્રિ રોકાણની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ વિહાર છે એ આપ જોઈ શકો છો કે ખૂબ જ પ્રેરણા આપતું સ્થળ છે અને અહીં છેલ્લા 3 વર્ષથી આ ઉમેદવારોને માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા કરવામાં આવે છે. વિહારની ખાસિયત એ છે કે પોલીસ ગ્રાઉન્ડ છે એ માત્ર 300 કે 400 મીટર જ દૂર છે, એટલે ઉમેદવારો છે પોતે અહીંથી ચાલીને પણ જઈ શકે છે. રાત્રે પણ ગમે ત્યારે આવી શકે, ગમે ત્યારે જઈ શકે એવી વ્યવસ્થા છે અમારા લોકો દ્વારા કરવામાં આવેલ છે. ગઈકાલે 10 લોકો હતા અને એ 10 લોકોમાંથી, 10 ઉમેદવારોમાંથી 2 ઉમેદવારો છે એ લોકોએ ગ્રાઉન્ડ પાસ કરેલું છે. આજ રોજ 15 ઉમેદવારો છે અને દરરોજ ઓછામાં ઓછા 25-30 લોકો છે એના રજીસ્ટ્રેશન છે એ થાય છે. વિહાર છે, વિહારની કમિટી દ્વારા આ સમગ્ર છે આયોજન કરવામાં આવે છે અને હજી પણ અનુસૂચિત જાતિના તમામ ઉમેદવારો પોરબંદર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે, એ વિસ્તારના ઉમેદવારો છે એનું સ્થળ છે અહીંયા રાખવામાં આવેલું છે. તો વધુમાં વધુ ઉમેદવારો છે અહીં લાભ લે એવી અમે વિનંતી કરીએ છીએ. વિશેષમાં એ પણ અમે આહવાન કરીએ છીએ કે કોઈ જાતિ કે ધર્મના ભેદ વગર કોઈ પણ છે એને રાત્રે કોઈ સંકટ થાય અને એવું થાય કે ભાઈ અમારે વિહારે જવું છે, તો અહીં આવી અને તેઓ રાત્રિ રોકાણ કરી શકે છે. અસ્તુ.